સુરત જિલ્લાના ઝંખવાવ ખાતે આવેલા ગેરકાયદેસર દબાણો ઉપર આજે બુલડોઝર ચલાવવામાં આવ્યું. ઝંખવાવ ગામ ખાતે 12 જેટલા લોકોએ સરકારી જમીન ઉપર દબાણ કર્યું હતું, જેમાંથી 12માંથી 8 જેટલા લોકો ઉપર પોલીસ દ્વારા સ્ટેના ગુના નોંધાયા હતા. પોલીસ સ્ટેશનમાં તેઓ સામે ગુના નોંધાયા હતા. જો કે આજે એકાએક જ તંત્રના અધિકારી એવા પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ અધિક્ષક સહિત પોલીસ અધિકારીઓના કાફલાએ હાજરી આપી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 400થી વધુ પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત વચ્ચે આ ઉપરોક્ત ગેરકાયદેસર દબાણોને તોડી દેવામાં આવ્યા હતા. 12 જેટલા લોકોએ સરકારી જમીન પર કરેલા દબાણોને આજે બુલડોઝર અને જેસીબી દ્વારા દૂર કરીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
સુરત જિલ્લાના ઝંખવાવ ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં 8 જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કામગીરીમાં સાથે રાજેશ ગઢિયા સાહેબ, એસપી શ્રી રૂરલ સામેલ છે તથા એમની ટીમ બંદોબસ્તમાં અત્યારે સામેલ છે.
ઝંખવાવ પોલીસ સ્ટેશનનું જે ઝંખવાવ ટાઉન છે એ જગ્યાએ બારેક જેટલા જે સરકારી જમીનની અંદર દબાણ કરીને જે બાંધકામો થયેલા છે એ તોડવા માટે એસડીએમ માંડવીશ્રીએ આયોજન કરેલું અને એ બાબતે એ લોકોએ એમની જે કંઈ પ્રોસિજર છે એ પ્રોસિજર ફોલો કરી અને આ જે ગેરકાયદે બાંધકામ કરનાર લોકો છે એમને નોટિસ આપી અને આજરોજ પોલીસ બંદોબસ્ત માગેલો. પોલીસ બંદોબસ્તમાં અધિકારીઓ અને સ્ટાફ તમામ સાથે ગણીએ તો આશરે 401 જેટલો પોલીસનો બંદોબસ્ત છે. ટોટલ 12 જેટલા બાંધકામ જે છે એ આજરોજ એસડીએમ શ્રી દ્વારા જે તોડવાનું આયોજન છે અને વહીવટીતંત્રે જે મુજબ બંદોબસ્ત માગ્યો છે એ મુજબ પોલીસ દ્વારા બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. ટોટલ જે 12 લોકો છે એ પૈકીના 8 લોકો જે છે એ ગંભીર ગુનાના આરોપીઓ છે. એમની વિરુદ્ધમાં શરીર સંબંધી ગુનાઓ, ગૌ હત્યાને લગતા ગુનાઓ, પશુ તસ્કરીને લગતા ગુનાઓ, સરકારી નોકરો પર હુમલાને લગતા ગુનાઓ, આ પ્રકારના વિભિન્ન પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. અને આજરોજ ડિમોલિશન કાર્યવાહી ચાલુ છે, એની અંદર પોલીસ એલર્ટ છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને વિસ્તારના જે સારા આગેવાનો છે એને પણ વિશ્વાસમાં લેવામાં આવેલા છે.
भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके
तो याद रखिए हमारा नाम, Himalaya Enterprises, Jio Mart Digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital, Bharuch.